ની અંદર તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસથી તારીખ ચાર સાત બે હજાર ચોવીસ સુધી દિન અગિયાર મહારાજ વક્તા શ્રી મુકુંદ મહારાજ ધોળકાવાળાના સાનિધ્યમાં શ્રીમદ મહાભારત શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવે, જેમાં ચાણસ્મા ભાનાની વાડી ખાતે આ શ્રીમદ ભાગવત કથાનું વર્ણન મહારાજ શ્રી મુકુંદ મહારાજ ધોળકાવાળા તરફથી આ ભાગવત કથાનું આયોજન કરવામાં આવે. તેમાં ચાણસ્માની ધર્મપ્રેમી જનતાએ ઘણો ખરો એમાં લાભ લીધેલો અને આ કથા દરમિયાન ભજન કથા દરમિયાન મહારાજની વાણી દ્વારા અંદર સારા મજાના ભજન કથામાં કીર્તન અને એમની વાણીના લાભથી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આજે આ પત્રકાર ગુજરાત પત્રકાર એકતા દ્વારા એમનું બહુમાન કરવામાં આવ્યું અને એ ચાણસ્મા નગરમાં ગુજરાત પત્રકાર દ્વારા.